હવે કોડીનારનો પ્રશ્ન મારા ધ્યાનમાં પણ આવ્યો છે. હકીકતે યુરિયાની અત્યારે કોઈ શોર્ટેજ પણ નથી.
ગીર સોમનાથ જિલ્લાના કોડીનારમાં યુરિયા ખાતરની અછતને લઈને ખેડૂતો છે તે પડાપડી કરી રહ્યા છે. આ જુઓ, આ દ્રશ્યો છે અને બીજા દ્રશ્ય છે આપણા રાજ્યના કૃષિ મંત્રીના. જી હા, કૃષિ મંત્રીનું કહેવું છે કે તેમણે જાણકારી મેળવી છે કે કોડીનારમાં કોઈ ખાતરની, ખાસ કરીને યુરિયા ખાતરની અછત નથી, પરંતુ તેણે અધિકારીઓ સાથે વાત કરી છે અને તેનું આ કહેવું છે. બીજા દ્રશ્યો છે આ કોડીનારના સંઘના ડેપોના છે, જ્યાં ખેડૂતો છે તે ખાતર માટે વલખા મારી રહ્યા છે. હવે કૃષિ મંત્રીનું કહેવું છે કે ખાતરની શોર્ટેજ નથી, બીજી તરફ ખેડૂતો ખાતર માટે અહીંયા પર વલખા મારી રહ્યા છે. જુઓ, લાંબી લાંબી કતારો છે તે અહીંયા પર લાગે છે. ના એક દિવસનો પ્રશ્ન નથી, ઘણા દિવસથી આવા દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. એક તરફ ખેડૂતો કહી રહ્યા છે કે તેમને ખાતર જોઈએ, પરંતુ ખાતર મળતું નથી, ખાતરની તાતી જરૂરિયાત છે, અને બીજી તરફ રાજ્યના મંત્રી છે તેનું કહેવું છે કે આવી કોઈ શોર્ટેજ નથી. હકીકત મંત્રીજી ગાંધીનગર બેઠા બેઠા અધિકારીઓ સાથે વાત કરે છે અને જણાવે છે, પરંતુ ગ્રાઉન્ડની પરિસ્થિતિ કંઈક આ પ્રકારની છે. સંઘના ડેપો પર રોજની લાંબી લાંબી કતારો લાગે છે. રોજ ખાતર માટે અહીંના ખેડૂતો છે તે અહીંયા પર સવારના ઉઠીને કતારો સ્વરૂપે પોતાના કામ ધંધા છોડીને અહીંયા પર પહોંચે છે. છતાંય મંત્રીજીનું કહેવું છે કે ખાતરની અછત નથી. દોસ્તો, તમામ ખબરો જોવા ચેનલને સબસ્ક્રાઇબ કરો, પેજને ફોલો કરો. ધન્યવાદ.